નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સુરતના ધારાસભ્ય બારડોલીના સાંસદની ગ્રાન્ટના બાકડા જસદણ પહોંચી ગયા. સુરત પાલિકાના અને ધારાસભ્ય સાંસદની ગ્રાન્ટમાંથી આપેલા બાકડાના સુરતમાં ઉપયોગ થતો હોવાની ફરિયાદ માંડ બંધ થઈ છે, ત્યારે હવે સુરતના ધારાસભ્યના બાકડા ઉડીને છેક રાજકોટ પહોંચી ગયા છે. સુરતના વિપક્ષના કોર્પોરેટરે આક્ષેપ કર્યો છે કે આ બાકડા ભાજપમાંથી પાલિકાની ચૂંટણી લડી ચૂકેલા ઉમેદવાર પોતાના ગામમાં લઈ ગયા છે. જોકે વિપક્ષનો આક્ષેપ બાદ સુરતના ધારાસભ્ય અને સંસદ સભ્યના બાકડા કઈ રીતે રાજકોટ પહોંચ્યા તે અંગે અનેક ચર્ચા શરૂ થઈ છે. સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં પાલિકાના કોર્પોરેટર અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બાકડા આપવામાં આવે છે. જોકે ગ્રાન્ટમાંથી આપવામાં આવતા મોટા ભાગના બાકડાઓનો દુરુપયોગ થતો હોવાની, લોકોના પરસેવાના ટેક્સના પૈસાનો વ્યય થતો હોવાની ફરિયાદ અવારનવાર ઉઠી રહી છે. થોડા સમય પહેલાં કોર્પોરેટરો અને ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી બનેલા અને ખરીદાયેલા બાકડાનો દુરુપયોગની ફરિયાદ થઈ હતી, ત્યારે તપાસ કરાઈ હતી, જેમાં આવા બાકડા લોકોના ટેરેસ, ઘર કે રેસ્ટોરન્ટ અથવા બોક્સ ક્રિકેટમાં મુકાયેલા જોવા મળ્યા હતા. દરમિયાન સુરતના વિપક્ષના કોર્પોરેટરે કામરેજના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયાની ગ્રાન્ટના બાકડા રાજકોટના જસદણમાં મુકાયેલા છે તેવા ફોટો વાયરલ કર્યા છે. આ સાથે બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવાની ગ્રાન્ટના બાકડા પણ જસદણ પહોંચ્યા છે. તેમણે આક્ષેપ કર્યો છે કે વોર્ડ નંબર 17માં ગત કોર્પોરેશનમાં ભાજપમાંથી ચૂંટણી લડેલા ઉમેદવાર ભરત વડોદરિયાએ સુરતના ધારાસભ્ય અને સાંસદના બાકડા પોતાના ગામ જૂના પીપળિયા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ પોતાના ઘરે પહોંચાડ્યા છે. આ ઉપરાંત એવી કોમેન્ટ પણ કરી છે કે ત્યાંના ધારાસભ્ય લોકોને બાકડા આપતા નથી. છેલ્લા કેટલાક સમયથી ચર્ચામાં રહેલા સુરતના બાકડાની છેક રાજકોટ સુધીની સફરમાં ભારે ચર્ચા ચાલી રહી છે. તો દર્શક મિત્રો, આ બાકડા સુરતથી અને બારડોલીથી આવ્યા એ વાત તો સમજાણી, પરંતુ અહીંયા બોટાદમાં જે બાકડાઓ અહીંયા મૂકવામાં આવે છે એ બાકડા જે કોર્પોરેટરના ઘરની પાસે કોઈ પણ જાતનું મેદાન નથી હોતું, કોઈ પણ લોકો બેઠતા નથી હોતા, કોઈ જાહેર જગ્યા નથી હોતી, એવી જગ્યાએ કોર્પોરેટરના અને ભાજપના કાર્યકરોના ઘર પાસે પાંચ પાંચ બાકડા મૂકવામાં આવેલા છે અને ભાજપના કાર્યકરોની વાડીએ પણ બાકડા મૂકવામાં આવેલા છે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. તો બાકડાનો જે દુરુપયોગ થઈ રહ્યો છે અને બાકડા જ્યાં મૂકવાના હોય ત્યાં નથી મુકાતા અને ફક્ત ને ફક્ત ભાજપના કાર્યકરો અને ભાજપના નેતાઓના ઘરે જ બાકડા મૂકવામાં આવે છે એવી લોકોમાં ચર્ચા ચાલી રહી છે. અને બોટાદમાં તો સળંગ ભાજપના નેતાઓના ઘરે, ભાજપના કાર્યકરોના ઘરે, ભાજપના કોર્પોરેટરના ઘરે જ બાકડા મૂકવામાં આવે છે, બાકી જાહેર જગ્યાએ બાકડા ઓછા જોવામાં આવે છે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. કારણ કે વાડીઓમાં, ખેતરોમાં અને સભ્યના આંગણામાં બાકડા મૂકવામાં આવી રહ્યા છે એવું લોકોમાંથી ચર્ચાઈ રહ્યું છે. BOTAD Dastak news, LD Makwana, Botad.